આ શુક્રવારે બોક્સ ઓફિસ ઉપર રિલીઝ થયેલી ફિલ્મ મુંજ્યાએ પહેલા દિવસે સારી કમાણી કરી છે. તો આ ફિલ્મે શુક્રવારે ચાર કરોડ એકવીસ લાખ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. શરૂઆતના દિવસે આ સુપર નેચરલ કોમેડી ફિલ્મનો વ્યવસાય એકવીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા હતો. તો કોઈ મોટો સ્ટાર ન હોવા છતાં તેણે તાજેતરમાં રિલીઝ થયેલી ઘણી ફિલ્મો કરતાં ઓપનિંગ ડેનું કલેક્શન સારું કર્યું છે. તો બીજી તરફ ગયા અઠવાડિયે રિલીઝ થયેલી મિસ્ટર એન્ડ મિસિસ માહીની કમાણી પર મુંજ્યાની અસર પડી હતી. ફર્સ્ટ વીકેન્ડમાં ચોવીસ કરોડ નેવ્યાસી લાખ રૂપિયાનું કલેક્શન કરનાર આ ફિલ્મે બીજા શુક્રવારે માત્ર એક કરોડ એકત્રીસ લાખ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. તો હવે આ ફિલ્મનું કુલ કલેક્શન છવ્વીસ કરોડ વીસ લાખ રૂપિયા સુધી પહોંચી ગયું છે. આ ફિલ્મ ઝી સ્ટુડિયો અને કરણ જોહર દ્વારા સંયુક્ત રીતે બનાવવામાં આવી છે. તો આ ફિલ્મનું દિગ્દર્શન શરણ શર્મા દ્વારા કરવામાં આવ્યું છે, જે અગાઉ જાહ્નવી સાથે ગુંજન સક્સેનામાં કામ કરી ચૂક્યા છે. જ્યારે રાજકુમાર રાવની નવી રિલીઝ મિસ્ટર એન્ડ મિસિસ સાહી સારું કલેક્શન કરી રહી છે. ગત દસ મેના રોજ રિલીઝ થયેલી તેની ફિલ્મ શ્રીકાંતે ફોર્થ વીકેન્ડમાં પણ પાંચ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. તો આ ફિલ્મે તેના પાંચમા શુક્રવારે વીસ લાખ રૂપિયાની કમાણી કરી હતી. આ સાથે તેના ચોથા વીકેન્ડ પછી શ્રીમંતની કમાણી સુડતાલીસ કરોડ અઠ્યાવીસ લાખ રૂપિયા પર પહોંચી ગઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.